જય હિન્દ દોસ્તો, હું છું આપનો દોસ્તો લોક સાહિત્યકાર આઝાદ. અને એમ કહેવાય કે આપણે કાશીબાના ઘરે જવું છે ભાઈ. તમે જુઓ એવું સરસ મજાનું ઘર એમનું, અને તમને સહેજે ગામડું યાદ આવશે. વિડીયોને અંત સુધી નિહાળતા રહેજો.
આવો આવો આદેશભાઈ, આવો આવો.
મજામાં બા?
હા હો, મજામાં.
સીતારામ.
હા, તમારે હો મજામાં ને?
બસ મજામાં મજામાં. આ જો તમારું ઘર જોવા આવ્યા
હા હા, સારું છું. આવો આવો આવો.
દોસ્તો, કાશીબાનું ઘર તમે જોશો ને ભાઈ, એવી તમને આનંદ આવશે.
હા
જો ઘરની અંદર આવતા જ બધું આ એમનું પશુધન.
હા,
વાહ ભાઈ વાહ. આવો, શું નામ છે આનું?
ભગર.
ભગર ભેંસ. આ તમે તમે કહેતા હતા આ ભગરની માં, એને કેટલા વેતર દૂધ દોવા દીધેલું?
એનો એને ચાર વેતર દોવા દીધું.
અને ઓલું સત્તર વેતર દૂધ દોવા દીધી.
એ ઓલી ઓલે પણ
કઈ દોસ્તો આ કઈ આવડી આ
ઓલી ઓલી બેઠી એની માએ સત્તર વેતર દોવા દીધું.
સત્તર વેતર.
હા
ઓહો હો. દોસ્તો તમે જોઈ શકો છો આ બધી ભેંસો અને ગાયો. અને આ જો આ બાને આપણે આખા આખું બાનું ઘર જોવાનું છે. બા તમારું ઘર દેખાડો હાલો અમને.
હાલો, અમને દેખાડો.
બસ આવો
હાલો
આવો આવો.
આવો આવો.
પછી ઓલાનું નામ શું છે? ઓલા નાનકડાનું ભગો.
ભગો.
<laughs> આવો આવો. બા કીજે આ ઉંમરે મને હલાવે છે રોયા. <laughs> આવો આ બાજુ આ બાજુ.
એવું ન હોય.
દોસ્તો આ બધા જૂના એમ કહેવાય કે જૂની બધી મેડીઓ તમે જુઓ, જે તે સમયની એવા સરસ મજાના ભાતીગળ ઘર એમના બધા ઘર હું તમને દેખાડું.
હા,
અને આ મેડી બા તમે એક મિનિટ જો હું દેખાડતો હોઉં.
દેખાતા હોય.
મેં તો અહીંયા જોયું હતું બધું, એનું ટાબક ટીબક તમે જોઈજો દોસ્તો. અને અહીંની આ બધી વ્યવસ્થા તમે જુઓ, સરસ મજાના આ બધા પાથરણાના સરસ મજાના ખાટલા અને રંગબેરંગી આ બધા તમે જુઓ. ગામડાની માલિપા તમે આવશો તો તમને આવા બધા દ્રશ્યો દોસ્તો વિશેષપણે જોવા મળી જશે. અને ખરેખર આ બધું દ્રશ્યો આપણે જોઈએ ને ત્યારે આપણને આપણું ગામડું અચૂકપણે યાદ આવે. અને હવે મારે તમને લઈ જવા છે જૂની ઓસરીમાં. આવો બા, કેટલા વરા થયા તમારા?
મારા હિતેરમાં બે ઓછા છે.
સિત્તેરમાં બે ઓછા છે, અડસઠ વરા.
હા,
અને ભેણા કેટલું?
ભીણ્યા નથી.
કાંઈ નહીં.
નહીં, કાંઈ નથી ભીણ્યા.
હા હા, વાહ ભાઈ વાહ. દોસ્તો આ તમે જુઓ, કાશીબાના ઘરે તમે આવો ને ત્યારે તમને આવો કંઈક નજારો જોવા મળે. આવો આવો બા, તમે જ બેહો અહીંયા. એ હા હા, આમ જુઓ આ બધું જે આ પાથરણા તમે જુઓ, આ બધા તકિયા તમે જુઓ. વાહ ભાઈ વાહ. બાને હું પેલા છે ને એક ગ્લાસ પાણી પાઈ દઉં. <laughs> બા હાફી ગયા ને?
હા હો, સવાર સડી જાય.
હા, ઉંમર થઈ ને. દોસ્તો તમે જુઓ, અને આ ગામડાના બધા દેશી ફ્રીજ. લ્યો બા પાણી પી લો, હું આગળ દેખાડી દઉં થોડું.
હા લ્યો.
આ બધા ગામડાની માલિપા તમે આવશો ને દોસ્તો ત્યારે તમને આ બધી ભાતી ગળતા નજરે પડશે. ખરેખર આવું બધું જોવા મળશે. તમે જોઈ શકો છો આ બધા તોરણ, આ બધા જૂના બધા આપણે હાથી ભાષામાં કહીએ જૂની ખડકીઓ, અને આ બધી બેઠક વ્યવસ્થા તમે જુઓ. કોઈ પણ મહેમાન આવે એ અહીંયા બેસે એવા બધા ભાતીગળ, બધા મખમલી આ બધા કપડાઓ, પાથરણાઓ. સરસ સરસ. આ પાણીયારું તમે જુઓ, અને ઢાળિયું કહેવાય ને બા
પારિયાણી.
એને, આ પાણીયારું પણ આખું ઢાળિયું કહેવાય ને જૂનું.
આ નવું ઓલું મકાન કહેવાય માળેલું.
હા હા, મકાન. અહીંયા ખાઈટ હતી.
હા, ઈંદોરા.
હિંડોળા. હા હા. હાલો બા આગળ દેખાડો તમારું ઘર.
હા હાલો,
આપણા કાશીબા જો આજ થાકી જશે.
કાંઈ થાકી ન જાય બકાશી થોડું.
નહીં થાકો ને તો વાંધો નહીં.
નહીં હો, થાકું નહીં એમ.
કાશીબાઈ એમ તો રોટલા દાબેલા છે.
ઓલા જલપેશના સપલા પહેરી તમને.
હે હે ના ના ના, હાલશે હાલશે તમ તાર. અને દોસ્તો અહીંયા અંજીરનું, આ અંજીરનું વન, આ જુઓ તમે અંજીરનું ઝાડ છે.
હા અંજી આ જવો પાકી ગયા છે. ઓલા
આ હુગરીનો માળો, પણ એની ઉપર આ પ્લાસ્ટિકનું બચ્ચું પોપટ બેહાર્યો છોકરાએ.
એને પોપટ બેહાડ્યો ને. આ અંજીર
પછી આ અંજીર તમે જુઓ, આ પાકેલું અંજીર તમે જોયું? આપણે કાચ આપણે સુકાઈ ગયેલા અંજીર તો ખાધા છે, પણ આ ઘરની માલિપા પાકેલા અંજીર છે.
બહુ અંજીર હતા હો, પણ ફૂટી ગયા.
અને અહીંયા તે તમે જુઓ ઘણા બધા.
હા જો અહીંયા, અહીંયા જો,
હા, અહીંયા પાકેલું અંજીર. વાહ ભાઈ વાહ, ઘરે તો પણ બાકી બાયા જમાવટ પાડી છે તમે જુઓ.
આ આ અહીંયા જો, આ બે અંજીર બહુ મોટા અંજીર જો.
અરે વાહ, આ તો મોટા મોટા છે જો. અરે વાહ, જોરદાર. અહીંયા છે જો
હા અહીંયા છે જો.
દોસ્તો, કહેવાય ને કે ધૂળ ઢેફાન પાણા હોય, ભીતે ભીતે છાણા હોય, ટાણા એવા ગાણા હોય ને મળવા જેવા માણા હોય. આ દોસ્તો એવા બધા દ્રશ્ય. બાએ તો તમે જુઓ, અહીંયા તમે જોવા જાઓ તો આ બધું દેશી ગાડું છે. અહીંયા પછી ઘાસચારો વગેરે નાખવા માટે નાનકડું ગોડાઉન જેવું છે. ને આ રીંગણા તમે જુઓ, એક નાનકડો છોડ છે એની અંદર રીંગણા લટકે છે. તમે જુઓ કેટલા મોટા મોટા.
હા રીંગણા છે બધા જો, કેવા હારા લટકે છે.
આને કેવા કેવી રીંગણી કહેવાય બા?
ઓલી લૂમખડી, લૂમ ખાદ આવે આને.
હમ હમ હા હા, નાનકડી રીંગણી છે પણ કેવા મસ્ત મજાના રીંગણા લટકે છે. બાનું ઘર તમે જુઓ, વાહ ભાઈ વાહ, સરસ. આવો, હજુ આપણે અડધો ભાગ જોયો છે ઘરનો. અને જુઓ આ નાનકડું ટ્રેક્ટર, મિની ટ્રેક્ટર,
હા ના, આ ટ્રેક્ટર ભાઈને
જોરદાર. હા હા હા. બા હજી તમે વાડીએ જાઓ ખરા?
વાડીએ. હા હવે આમ ગાડી પે જાવ વાડીએ.
હા હા, આવો આ બાજુ, આ બાજુ.
આખે આખું ઘર જુઓ દોસ્તો, આપણે આગળ જે જોયું એ જ પ્રકારે આ બીજો એમ કહેવાય કે બીજી ઓસરી સામેની. કાશીબાનું જે ઘર જે છે ભાઈ, એ એક મહેલથી કંઈ કમ નથી. આ બધી ભાતી ગળતા સાથે વણાયેલી બધી વસ્તુ તમારે જોયું હોય તો તમારે અહીંયા ધક્કો થાય. અને આ બધું ગામડાના બધા દ્રશ્યો, ધોકડવા ગામની માલી પાછું દોસ્તો. આમ તમે જુઓ, વાહ ભાઈ વાહ, છે ને બધું
હા, જો આ ઘર કેવા
એ ને દેશીમાં.
ઓલા એ જોયો મારા તૈણીના ફોટા સહી.
હા હા હા, સરસ. અને બા મોરના પીછા, અહીંયા તો મોર બહુ આવે ને.
હા હો,
અને આજુબાજુ દોસ્તો સાંજે તમને અહીંયા સહી જઈ સિંહ તો જોવા મળે છે. આ જૂનું ટીવી લે,
મળે. હા, જૂનું ટીવી.
બે હજાર ત્રણ નું મોડલ છે. બે હજાર ત્રણ નું. બા અહીંયા બેહો ખાઈટે.
હા જો,
હા હા, તમે અહીંયા હિંચકો એમ ને?
હા જો, હા હો. હવે હિસકાવે મને દીકરા.
કોણ હિંચકાવે?
દીકરા કે બા હવે તમે હિસકા કરો અહીં બેઠા બેઠા.
કેમ દીકરાની વહુ નો હિંચકાવે?
દીકરાની વહુ ને એની મેં દીકરાની દીકરાની વહુ. હવે તો મારે હિસકવાનું જ છે.
વાહ વાહ. અને જો આ બધું જે છે ને બાના ઘરની વાડીનું છે હો.
હા,
આ તમે જુઓ ત્રોફા, આ બધા લીલા નાળિયેર તમે જુઓ ઘરમાં. પછી આ કાચી કેરી, મરચા, અંજીર, નારંગી, આ બધી શેરડી, આ બધું બાની ઘરની વાડીનું છે. સરસ સરસ. દોસ્તો આખે આખું ઘર મારે તમને દેખાડવું તો મારો હેતુ એ હતો કે સહેજે તમને આપણું ગામડું યાદ આવે મારા વાલા. આ પાણીયારું અહીંયા પણ તમે જોઈ શકો છો. વાહ ભાઈ વાહ. દોસ્તો કાશીબાનું ઘર આપણે જોયું અને હજી તમે જુઓ, બા મને કે એક મિનિટ ઊભો રહે, હું તને કંઈક દેખાડું. જો
આ મારી પૂજા કરેલી
આ બધી પૂજા કરેલી. બા ફૂલ તો મસ્ત, આ ક્યાંથી લાવો રોજ ફૂલ?
ઘેરેથી લાવું છું.
ઘરે જ વાવેલા છે? ક્યાં વાવ્યા છે?
હા હા, મારે ઘેરે જો દાદરા પાસે છે બધા.
હા, દાદરા પાસે જો દોસ્તો ઘરે જ ફૂલ વાવ્યા છે.
હા હા, હરોજ પૂજા કરું હો, હરોજ પૂજા કરવાની.
રોજ પૂજા કરવાની તમારે? સરસ સરસ. આ બહારનો બીજો એક રૂમ છે દોસ્તો. આ ઘરનું તમે ટાબક ટીબક તમે જુઓ, એવા સરસ મજાના આ દેશી ખોરડાવાળા મકાન ભાઈ તમે જુઓ, નળિયાવાળા મકાન.
હા, નળિયાવાળા મકાન. હા
આ એમનું ઘર બાનું. સરસ સરસ છે ને બાકી બા?
હા
હા, આપણને લાગે નાનું પણ કેટલા મોટા ઘરના માલિક છે આપણા બા. વાહ ભાઈ વાહ. આ એમની બધી પૂજાની સામગ્રી અને
હા
વાહ ભાઈ વાહ. અહીંયા તમારે રોજ પૂજા કરવાની બા?
હા, હરોજ પૂજા કરું હો માતા બધા દેવની, બધા દેવની પૂજા કરું.
બધા દેવની? વાહ ભાઈ વાહ. આવો આવો.
હા,
દોસ્તો, આપણે એમ કહેવાય કે બાનો એક રૂમ જોયો, હવે બાનો આપણે બીજો રૂમ.
આ બીજો જો, હા,
આ તમે જુઓ, આમાં ભંડાર બધો તમારો.
આ ભંડાર છે અમારો. આ જૂનો જૂની અમારા પેટાળ, જૂની પેટી કહેવાય, આ પેટાળ છે,
દોસ્તો, તમે જોઈ શકો છો બાને આ પટારો,
પટારો
આ બાનો જૂનો રૂમ, જૂનો પટારો.
પટારો.
બાના એમ કહેવાય કે જીવનની ઘણી બધી યાદો આ ઘરની સાથે જોડે. આ મેળો, વાહ ભાઈ વાહ.
આ મેળો માથે ને આ બધું અહીંયા અનાજ ભરેલું છે.
દોસ્તો તમે જુઓ, અનાજ એટલા ભંડાર છે તમારો.
આ ભંડાર છે બધો.
વાહ ભાઈ વાહ. આ મેળો છે દોસ્તો, જાણે એક માળ હોય એ પ્રમાણે ઉપર પણ આપણે રહી શકાય, બેસી શકાય, સૂઈ શકાય. તમે જુઓ.
મેળે બહુ સામગ્રી ભરી.
હા હા હા, બાનું ઘર એ તો કોઈ મહેલથી કમ નથી હો ભાઈ. વાહ ભાઈ વાહ. આ તમારી પથારી.
હા હો, કાયમી ચોવીસ કલાક
હા, અહીંયા હુતા હોય, બહાર બેઠા હોય.
બેઠા હોય, માળા કર્યા કરું.
વાહ ભાઈ વાહ.